અરવલ્લીઃસાઠંબા પોલીસ મથકના અજબપુરાના ગ્રામજનો સાથે જીલ્લા પોલીસ અધિક્ષકે યોજી ખાટલા બેઠક.
અરવલ્લીઃસાઠંબા પોલીસ મથકના અજબપુરાના ગ્રામજનો સાથે જીલ્લા પોલીસ અધિક્ષકે યોજી ખાટલા બેઠક. સાઠંબા પોલીસ મથકના અજબપુરાના ગ્રામજનો સાથે જીલ્લા પોલીસ અધિક્ષક શૈફાલી બારવાલના અધ્યક્ષસ્થાને ખાટલા બેઠક યોજાઈ. અજબપુરા ગ્રામજનો દ્વારા જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અજબપુરા ગ્રામજનોએ સીમચોરી બાબતે પોલીસ પેટ્રોલિંગ કરવા માંગ કરી હતી. અજબપુરા ગામના મહેન્દ્રભાઈ પટેલે દારૂની પ્રવૃત્તિ બાબતે અંકુશ લાવવા ઠોસ રજૂઆત કરી હતી. તાલુકા પંચાયત સદસ્ય અશ્વિનભાઈ પટેલે ખેતીકામમાં મજૂરો દ્વારા રૂપિયા લઈ અને ભાગી જવાની પ્રવૃત્તિ બાબતે ખેડૂતોના ઉપાડ પેટે આપેલી રકમની કોઈ સલામતી અને સુરક્ષા ન હોવાની રજૂઆત કરી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક શૈફાલી બારવાલે ગ્રામજનોની રજૂઆત બાબતે અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. અજબપુરા ગામના ધીરજભાઈ પટેલ અને મહેન્દ્રભાઈ પટેલે જિલ્લા પોલીસ અધિક્ષકનો આભાર માન્યો હતો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.